જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરિત થઈને આજે Radhe satsangમાં આપણે જાણીએ કે શ્રી પ્રભુના ચરણ સ્પર્શ ક્યારે થઈ શકે, ક્યારે ન થઈ શકે, તેમાં કયો વિવેક જરૂરી છે તે સમજીએ. પરંતુ તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. તો પ્રિયજનો, શ્રી પ્રભુના ચરણ સ્પર્શ ક્યારે થઈ શકે? શ્રી પ્રભુ સવારે જ્યારે પોઢેલા પ્રભુને જગાવીએ, ગાદી પર બિરાજ્યા પછી, સ્નાન પછી અંગવસ્ત્ર થઈ જાય અને શ્રી પ્રભુ ગાદી પર બિરાજમાન થાય તે પછી ભોગ સરીને આચમન કરાવીને બીડી આરોગાવ્યા પછી, ગ્રહણ છૂટ્યા પછી શ્રી પ્રભુને સ્નાન અંગવસ્ત્ર થઈને ગાદી પર બિરાજમાન થાય તે પછી આ બધા પ્રસંગે ચરણ સ્પર્શ થઈ શકે. વિશેષ બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે શ્રી પ્રભુના ચરણ સ્પર્શ કયા સમયે ન થાય. બહુ વિવેક જરૂરી છે પ્રિયજનો. સૌથી પ્રથમ તો શ્રી પ્રભુ પોઢતા હોય ત્યારે, શ્રી પ્રભુ સ્નાનમાં બિરાજતા હોય ત્યારે, શ્રી પ્રભુ ભોગમાં બિરાજતા હોય ત્યારે, વિશેષ કરીને ગ્રહણમાં બિરાજતા હોય ત્યારે, અથવા જો કોઈ વિશેષ કારણસર શીઘ્રતા ન હોય તો બને ત્યાં સુધી જ્યારે શૃંગાર ધરાવતા હોઈએ કે શૃંગાર વડા કરતા હોઈએ ત્યારે પણ વચમાં ચરણ સ્પર્શ કરવા ન જોઈએ. સાધારણ રીતે જગાડવું, ઓઢાડવું, ભોગ આવતા હોય, સ્નાન, અંગવસ્ત્ર, બીડી રોગ આવતા હોઈએ, આચમન દર્પણ કરતા હોઈએ, આરતી કરતા હોઈએ, શ્રી પ્રભુને એક સ્તરેથી બીજા સ્તરે પધરાવતા હોઈએ, જેવી રીતે નિજ મંદિરથી સિંહાસન ભોગ સ્તર સુધી પધરાવતા, ત્યારબાદ ઉત્સવ ઉપર તિલક, પંચામૃત, વસંતના દિવસોમાં ખેલ ચાલુ હોય ત્યારે, રથયાત્રામાં રથ ખેંચવાનું થતું હોય ત્યારે, હિંડોરા અથવા ડોલમાં ઝુલાવાતા હોય ત્યારે, સ્થિર હોય ત્યારે કોઈ વાંધો નહીં, પણ જ્યારે ઝુલાવાતા હોય ત્યારે, આવા પ્રકાર વિશેષ કરીને જ્યારે પ્રભુની સેવા થઈ રહી હોય ત્યારે તેટલા સમય પૂરતું ધ્યાન રાખવું જોઈએ અને આપણામાં તે વખતે ચરણ સ્પર્શ કરવાની પદ્ધતિ નથી.
પ્રિયજનો, આ નાનકડી જાણકારી સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા જ સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.